આ ડોશી પેલા પિયરજી છે ને ભેંસે મારે પાવી પડે છે. ના ભૂરી ના કાળી ને ચમ પી રહી હવે? ઓ ઓ અલ્યા તારી પોણી તો આવતું આયુ આયુ. ઓ ભૂરી, ઓ ઓ તો પોણી તો આવતું નહીં લે, હલવાય હોય ને તો. ઓ ઓ ઓ ભૂરી, ઓ ઓ ભૂરી, લે સારી કામ પડે. પાણી સામે પીવી હાલ તો આને પાછો મોળા પાવા કરી ગયો મને તો બોલે હાય સાર ખેર હળો બસ પાવું
લ્યો ખબરો મારો સાહેબ નાસી નાસીને મરી જશું. મારા ઢોરો હમ થાતો નહીં ના ભી પેલા ભમર જઈને ઢોરો શીખે છે હમ થા થા કરે. મારો તો શીખે હમ જ થાતો નહીં. સાહેબ નાસી નાસી મરી જતું તો જો હાડકાઈ દી રહેશે. શું કરવું મારે તો? એનું કોક તો કરવું પડશે. કોનો ફોન આવ્યો? આ માસે ઘણા દાડે ફોન કર્યો પાછો આજ તો. બોલો બોલો માસે. આ ઘેર ઉભા શું કરો? આ બેહન સાહેબ પૂરો કરતા હતા, શું કરો કો? ભેંસો લેવી છે? ભેંસો તો મળી જાય અમારા ગામમાં. ઓ હોય, હા હા, તમે જેવી કો એવી મળશે. અત્યારે આવો, આવી જાઓ આવી જાઓ, વાંધો નહીં, આવો, ઘેર જ છું હું. સારું સારું, હા હા, રોટલા કરાવો હો વકણ. હા હા. એટલે આ માસી આવી છે, ભેંસનું કીધું છે. ભેંસો તમે કને વેચવાની છે? હા હા, જબ્બર પ્લાન છે.
અને બાર બધું પોકાતું નહીં મારે. દુબઈ વધારે પાછળ મારે મારે ભૂરી વધારે ખાઈ પાછી મો તો.
એટલે ભમરસિંહ,
હા શોધાય, આવો આવો.
ઓવે શું બૈરા વાળા કોમ કરો છો?
યાર ડોશીજી બાર મારે યાર.
એટલે આવા કોમ તો કરાતા હશે.
કેમ યાર બધું કામ કરવું પણ ઢોરો રાખવો હોય યાર.
એ આટલી ઉંમરે આ બધું ના મથવાનું હોય. હવે છોકરા પોત્રીસ હજાર પગાર આવે, તમે હવે આ મત મત કરો. આટલી ઉંમર હવે ઘેર સુખ શાંતિ માળા પકડો.
કોઈ એમણે નહીં ભેગું કર્યું આટલું બધું મજૂરી કર્યા કરતા યાર. નહીં કોઈ મજૂરી એમને નહીં કરતા કોઈ.
એટલે સાચી વાત છે, પણ હું તમારા માટે પૂછું આ આ વેચી મારો ઢોર બધો.
એ તો વાત સાચી ના કેવી. હવે હું એ વિચાર તો કરું કે આ ઢોરો થોડો ઓછો કરું, વધારે થઈ જાય.
ઓછો નહીં, આ લ્યો બધું અને માળા કરો. આ પૈસા આવી રે પૈસા વળી જલસા કરજો. અને રાવણા આવે ગોમમાં, રાવણ બાવણ ફરવાનું. અને શું
એટલે હું એ તાર છોકરાને કીધું, છોકરાને કોઈ કરે સુખ થાય કીધું.
છોકરા પોતરી તો પગાર છે. હવે પૈસા શું છે? એટલા એટલા પૈસા ભેગા સાથી બોધીને જાહો.
ના સાથી કોઈ બોધે નહીં, છોકરો છે ખાયો એમ તો.
તાણ આ છોકરો છોકરો એનું જ કરે છે, પોતરી તો પગાર છે. આ જીવડું સડ્યું
અને તમે જેમ ભૂલા પડી ગયા મકા
કોઈ હું તમને જોવા કે ભેગો થવા આ તો શું કરે ભમર જો ભેગો થતા
કોઈ ના ડોશી બાર જીધું કે સારું બધું વાડું થોડું ડૂબો બદલે.
એટલે આ બધું ના કરવાનું હોય આટલી ઉંમરે. આ તડકાના આના તડકાના જતા રહે હોય, કોઈ ખબર નહીં પડે છે તને.
ચલો ઘરમાં મારો ઘરમાં.
ઘર આમાં નહીં આ હું તો આવા જવું આમ અને વેચી મારો, હું તો એમ કઉ છું.
હા વેચવાના છે કોઈ ગ્રાહક હે તમારા ભાલમાં?
ગરાક તો વળી લાવી દે એમ તમે કહેતા હોય
પણ કે બધા સને લે ગ્રાહક તો એ ગ્રાહક તો એ ખાધું લે.
તો લઈ જા. હે આ લોટ ગરાગો છે.
હા લાવજો ખરા ગ્રાહક જોઈને તો ગ્રાહક ક્યાં માગે.
તાણ આપણે તમે પાલવ છે ને એવી ભાવ કરશે. આપણે કોઈ જો ભાઈનું આપણે કોઈ પેલું કરવા માંગતા નહીં. શું કેવું તાણ પા તો હું તમારા માટે કહું છું હો.
હા તો ગ્રાહક લાવવાનો તો તમે. હા હો હા તો આવજો તો આવજો.
તાણ હાલ હેડો હો. અને પડ્યું નાખો, પડતું નાખો હવે.
અને આ ગ્રાહક આવે તો ફોન કરજો રોજ મને.
હા એ તો હું આવું હેડો હમણાં આવું જો ફોન કરું તો અત્યારે આવતા હોય ને તો હું એને લઈને જ આવું, બરાબર?
હા હા તો ફોન કરી આવજો ઘેરથી આવો એટલે.
સારું સારું,
ઓકે મુજબ બહાર આગા બાદ થયેલો હોય તો.
હા વાંધો નહીં.
હા હવે શાંતિ થાય, ડોબો બસ જાય ને એટલે શાંતિ થઈ જાય. મારે બેઠા બેઠા ખાવાનું બસ. તો છોકરો કમાય ઘણું. તો મને તો ઘરમાં જ આડતા હવે પોલી વાર પછી.
મને મારા બેટા ઊંધું નાખે ને હમું થાય છે, પણ મને આ મોની ગયો છે ઢોરોનું બધું શેપ કરી નાખું અને કાળીઓ સાપી તો કઈ નાખો, સોટો દૂધ ના રહેવાય તું ઘરમાં.
યાર કોનો ફોન આવ્યો? અલા ધનાજી નો ફોન આવ્યો. હા બોલો બોલો ધનાજી. અલ્યા પૈસા થોડીક શાંતિ રાખો કે મારે બે રાશી લે ઊભી છે. ઓ થોડી શાંતિ રાખો, હું તમને કરી આલું થોડા દાડા. ઓ મારે બે એક લાવી છે ને એક બીજી લાવે ઊભી છે, તે મારે લેવા જાવ, હું જોવા જઉં છું અત્યારે. હા શાંતિ રાખો, હમણાં મહિનો ટક્કર ચાલી જો. હા એ હા ના ના કરી આલું કરી આલું. એ હારું હેડો. હા અત્યારે ચો પૈસાના ફોન કરી કરે છે અત્યારે, મારે ભે લાવીને ઊભી કરવી છે. આ માછી છે કે ઘેર છે કે નહીં છે કે? આ માછી
લા માસી આવો.
હા હા,
અમારા
કોઈ જાતન તો નહીં આવે કોઈ?
ના ના કોઈ ના આવે.
હા, કેમ છે કોઈ શાંતિ?
તમે શકો અને હું શું કહું માસી, બાઈક બીજું લાવ
હા, ના ના, મારું બાઈક તો છોકરો લઈ ગયો છે.
એવું છે એમ?
ઓય, આ તો તમારા જીવન લઈને આવ્યો છું.
મૂકું મૂકું તમે દર વખત બાઈક બીજા બીજા લઈને ના કીધું તો શું કીધું?
ના ના, આ તો તમારા જીવનનું છે.
આ તો પૈસા વધી જાય વળી.
ના ના, પૈસા તો ચો એટલા બધા છે અમારા જોડે.
ના ના આ તો માસી જોડે લોટ રૂપિયા લડો ચા પીજો મેલા હડો
ના ના ના, ચા નહીં પીવો આપણે. હરજો ભે જોઈએ આવા, મારે ટાઈમ નહીં હાલ.
ચા પીને જાવ તો
ના ના, મારે પાસ ઘેર જઈને પોસવાજી ભેહો દોવાની છે.
એવું છે.
ઓય હડો, આપણે ભે જોઈને આવતા રહો. કેટલે ઊભી છે?
એ તો હાકી છે થોડીક.
હાર હડો તો તમે પોણી લાવો, હડો પોણી પીને આપણે જોઈએ હડો.
હા રડો.
હા એ હારું લાવો હડો.
હા બે હું ફોન લાવડો.
આજે તો એ સાપરામાં સાપરામાં કેટલા દાડા ઘાસી ઘર તો કરતા જ નહીં. શીખ્યા કમાઈ કમાઈ શીખ્યા પૈસા શીખે ચો મેલી જાય રે. હા,
શું બચ બચ કરો માસે?
આ કીધું કમાઈ કમાઈ પૈસા ચો મેલો, આ ઘર તો કરો. સાપરામાં કેટલા દાડા કાઢશો?
આ તો શું ખબર માસે, હાલ પૈસા નહીં.
તો મજૂરી કરો છો ચો મેલો તાણી.
એ તો દેવું ના બધું ભરવું પડે કે.
અને તમારે વળી હજુ કેટલું દેવું છે
એટલે દવાખાનું નતું આવી ગયું
કોને તમારે?
તાણ તમને તો ખબર જ નહીં હોય.
ના હોય, ના મને તો ચો ખબર હોય.
લ્યો
તમે તો એવું એટલે ચો ફોન કરો છો?
ઓહો હા તાન ચા ચા મેલા તો શું વાર્તો
ના ચલો, મારે હજુ ઘેર જઈને ભેહો દોવાની છે ને. હરજો આપણે જોઈએ આવા. ભે ચોકડ ઊભી છે,
થોડી આગી જ છે, આ બહુ આગી નહીં, આ હોય કે નજીક જ છે.
કેટલી આગી છે? તો હડો આપણે હેડતા જતા રહો, શું વાંધો છે?
લડો તે
લે હડો જઈ આવો હડજો, પછી મારે મોડું થાય તો આ એક દાડો ફેર.
હડો. હા વાંધો નડો સીધા જતા રહો.
હા લે હડો. આ તમાકુ તમારી જ છો?
હા અમાર ભાઈની છે, પેલા ભમરચંગ નહીં એની છે,
ઓવે એવું છે. આ પેલા કોથળા ભરેલા પડ્યા એ એનાથી શું?
એ બધી એની છે.
આ યાનો તો સારું દેખાય, તમારે કેમ આવું છે?
એને હારું તેમાં તો તમને બોલાયા છો કણી એને રમા ભમણ કરવા માટે તમારે કઈ વાહન ઉટકવા બોલાવો,
લડો હવે આપણે કેટલા જવાનું છે તાર?
એ ઘેર જ જવાનું છે. વાહ રે ઓ ભમરચંગ ઓવે
આવો આવો સોતે આવો આવો રા મહેમાન ને આવો.
હા,
ઓવે માં માસે છે.
બેહો બેહો બેહો, પાણી લાવ બેહો.
કેમ છે કો? ના પોણી હાલત પીને આયા.
ભલા બીને ફોન કેમ ના કે હું હાલ જ હેડવાનો રાવણ આમ.
ફોન ભૂલી ગયો માસે, આમાં માસે આ
લેવા જો જઈ.
બે વાત કરા.
ઉતારમાં ઉતારમાં બેહો જોઈ.
હોય હોય
તમે જોયા આવો તાન.
હા રડો.
દાદા હાલો આપણે જોઈ લે હટજો. આ ગાય હાલવાની છે એમ?
જો આ બે ગાયો, આ પેલી રહી ને એને રડી આઈ રહી
હા હા, ઓય એવું છે. આ બે હમણાં જ ભણી લાગી છે.
લાગે છે જાફરાબાદી.
ના ના જબર છે.
તાણ આ તો આ માસી કી નહીં તમારે કોઈ ખોટું ના હોય.
માં હા હા માછે મારે હવે એવો વિચાર છે.
એનો હું શું કહું, કાંઈ રે ને એનું દૂધ કેટલું છે એ મને ખબર નહીં, એ પૂછી લે, એ પૂછી લે માસી.
હા ઓય કેટલું છે? તો પછી શું એમને બચ બચ કરો તાન તમે એકલા. આપણે ભેહો જુઓ, મારે જેમ કે શું કે બે ત્રણ ભેહો હોય ને.
હોવે પછી આ સોદરી જો આ વિવાહ થઈ પાછી
હા હા, આ ભેહો તો લાગી છે, થોડીક સારી લાગી છે.
મારતી જ નહીં.
ના, આ તો મને ખબર નહીં માસે, કારણ કે મારા ભાઈની છે, અમારી નહીં પાછી.
પેલી થોડીક વટકાળી લાગે છે.
આ તો ચોક વળી ભોમણા લઈ લે તમારા. શું કેવું?
મારે માછી શું છે ખબર છે?
હા
મારે કરવો છે હવે તબેલો અને લાવવો છે ખારો જોઈને ભાજ્યો.
બરોબર, લાવી લ્યો.
એટલે શું કે મારે કે દસ પંદર ડોબો હોય ને તો એમ કે સારું રે, મારે આ શેતીનું ના બધું પોકાતું નહીં હવે.
ના સારું સારું માસે, તમારે સારું તો અમારે સારું.
તો તમે એક કોક દાડો તમારે જરૂર પડે.
કોમ આવે, કુવામાં હોય તો વાડામાં આવે.
હા તાણ હા સાચી વાત છે.
શું કેવું?
હા હું શું કહેતો ખબર છે, તમે ઓની કિંમત હમી કરાવો હડો બધી થઈ તો હું છે ને કાલ આવીને ભરી જઉં.
તો કિંમત તો કરાવ આપણે, એટલે બેહવાની જ કરાની કા જમીન બમીન બધા.
ના ના ભેહોની આપણે જમી શું કરવી છે?
આ તો વળી માસી રૂપિયા લોટ છે
ના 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 આપણે તો ખાલી ભેહો ભેહો જ.
ના, આ તો પાછા તમે જમીનનો સોદો કરો ને તો કઈ નાખે એમ છે ભાવ.
તે આપણે તો વાંધો નહીં, આ તો જમીન હોય તો જમીનનો સોદો કરશી, આપણે જમીન રાખી દઈએ. તમારે કોમ આવશે?
એ તો સાચી વાત છે.
હા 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 હડો.
અરે પૂછા એ શું કેવું?
હા હા બરોબર છે.
અમે બધું ખાલી કરા બેઠો જ છું હું. તો બમર છે ને પૂછી લો કે
તમે પેલા બે હું પેલા ભૂરીને પાણી મીકીને આવું.
આ
હવે મહેમાન શું કહેતો હું,
આ ગાય કેટલું દૂધ આલતી છે?
હારી ગાય હારી ગાય સાડા પાંચ લીટર.
હા, સાડા પાંચ લીટર.
ઓય
અને પેલી બે ના કેટલા મહિના થયા છે?
પેને નવમો ઉતરી ગયો કોને હવે આઠમો આ દસમો બેન તૈયારી.
એવું છે એમ?
ઓય
તો કિંમત હમી કરો તાણ હેડો, આપણે બધી ઉઠાઈ લઈએ.
આમ ટોટલ તમારે દૂધ કેટલું જડી રહી
ટોટલ દૂધ તો થતું છે પંદર લીટર જેવું કોણ.
માસી? પંદર લીટર દૂધ છે, પંદર પૈસા ગણજો.
ઓહો, પંદર લીટર દૂધ થાય પાછી પેલી વિવાહ હે એટલે પાંચ લીટર બીજું હજી જાય.
આ પેલી વા હે પાછું પાછું પેલું રડી છે, બે રડીઓ છે, બે રડીઓ પેલાના બાર મહિના તમે સાકરી કરી એટલે રડીઓ મોટી,
હા હડો, મારે મારે વળી હું વળી બધે મારે આ ગોતવાની બધી હોશિયાર મટી ગઈ, એક જ જગ્યાએ મેળ પડી ગયો.
પૈસા પાછા ના પડે, લઈ લેજો. શું કીધું?
ના પડું તમતા ઈરા બે કહે તો હું ત્રણ કહે, તમતા ટેન્શન નથી એમ.
ના એ એ ના કરતા ઓવે, નકા આ તો પા કંજૂસ્યો છે.
તો પછી ભાવ તમે કરજો. હો, પૈસા મારા લાવવાના, ભાવ તમારે કરવાનો.
હું કર, તમે બોલતા ના, હું કરું, હું બધું કરું.
હા
તો શું કહું હું,
હા
શું કિંમત છે?
કિંમત તો બધું ભેળ લેવાની હોય તો ત્રણ લાખ રૂપિયા લેવાની છે કિંમત.
એટલી તો મૂકી પડે.
તો મારે એક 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 તો હાલવાનું નહીં કહો યાર જોતાજી.
હું શું કહું છું, આવો ગ્રાહક નહીં મળે તમને.
હા
આ બધું રહ્યું ને અંગાત લઈ જવા વાળો ગ્રાહક છે.
પણ તમે કિંમત તો સમજીને કરાવડાવો ભાઈ થવાના હવે.
કિંમત હું કિંમત કરાવું તમે તાર મારે હવળો ત્રણ લાખ તો ના આવે. અને આ બધું અંગાત એટલે બધા લઈ જાય, પણ ચે ના ખબર કોઈ પસામ લઈ જાય, કોઈ ચાલીમ લઈ જાય, આ ના લઈ જાય, એ તમને નુકસાન પડશે.
હા પણ કિંમત તો સમજીને કરાવો તમે.
અને આ બધું રહ્યું એમાં પાછી તમે રડિયો લઈ જાય
રડિયો રડિયો તો લઈ જ જાય ગાયો કે ચમ ના લઈ તો કોઈ મારે મોટી થાય કે ડોશી સારે પૂરો કરી જાય.
ના લઈ જાય, એ તો જે દોવા દેતી ને એની રડિયો લઈ જાય, પણ બીજી વાર રડિયો એની એ રડિયો ના લઈ જાય. એ વગર સાકરી કરો શું લઈ જાય?
હા તમે સમજીને કિંમત કરો હળો તો.
એ હું કિંમત કરાવું, તમે પાણી પતાવો, હું કિંમત કરાવું.
શું કીધું માસે?
હા હું મિલાવું ભરી પોણી.
હે એ તો કરાવડ બે હોય.
શું વાત કરી? હાલો મારે શું છે ખબર માં છે કે મારે આ આ બધી ગોતવાની ઉછાળ મટી જાય.
હા ના સાચી વાત છે, તો આપણે કિંમત તો કરાવી દે.
ના તમે સમજીને કરાવરાવજો. શું કીધું?
હા તો વાંધો નહીં, કિંમત તો આપણે કરાવી નાખો, એની ચિંતા ના કરો.
હો ના ના સમજીને કરાવરાવો.
હો
હા
તમે આ ભૂરી ફા ભૂરી ફાઈન ગયા તમે?
ભગવાન એમ બેહો. ઓવે
ભૂરી તમે ભાઈ ભડકી લાગે, પાણી પીધું ના યાર.
જ્યાં તો એમ તો હાથે ફેર્યો તો હું માસે કીધું કીધું માસે વાર રાખજો ને, કીધું પોમણો લઈ લે હે.
એટલે ભડકી એટલે પાણી ના પીધું.
આ તો વળી નવા
ના ના એ તો અમારે ઘેર જઈને પીએ. તમારે શું પેલી
એ પણ તો તમે લઈએ, તમારે જોવાનું, તમારે જોવું જોવાનું પછી
તમે પેલા ખાડનથી લાવીને પાવો ખરા ને?
એમ તો એમ તો માસે બા ઘરના બોર છે,
ના હોય.
આપણે તો પોણી આ આપણે પોણી પાવાનું નહીં, આપણે તો પેલું ડાયરેક્ટ છે.
માસે ઝાડ ચલા લેવાનું.
એટલા કીધું આજે બગ બગડ થઈ રહ્યા એટલા બધા.
હા
સારે ખાઈ જાય પોણી પીએ જાય.
માસે તો તબેલામાં પંખા. બોલો
હલો, હા ગોટાજી, હા હું આવું, રાણો આવું છું હું. હા મહેમાન આઈ, હા હું આવું છું, તમે હડો ભેળો થોડો.
અરે પર આવણા શોખીન છે પાછા.
હા
એવું છે?
ઓવે
એટલે ભલા આદમી રાવણામાં જવાનું મારે યાર, ફોન આયા કરી.
ના ના વાંધો નહીં.
આ તો કે આવો પોસ્ટ અડધો કલાક
એ કીધું હું કીધું હેડો ભેળો થોડો.
હળો તે.
કિંમત કર હડો
કિંમત તમે કીધી ખરા, તમે સમજીને કરો, બીજું કહો.
માસે. અમે આવા બેહો
હા
હા
માસે.
હા હા
હું શું કહું છું, ચલ હાલ છે લાખ રૂપિયા લે.
હા આમ તો લાખ રૂપિયા કીધા હોત તો હાલ અને વધારે જોર મારે કહેજો કે એક લાખની દસ હજાર છેલ્લા. બરાબર?
હા તો વાંધો નહીં.
શું કીધું?
આ ભમર છે વાત કહું,
આવો.
લાખ રૂપિયા કી મહેમાન તો
હા હા પોણી બેહો ભલા આદમી, આ પૈસા થઈને તમે યાર ત્રણ લાખ હતા અહીં દોઢ મણની ડાયરેક્ટ તમે તો એક લાખ ને દસમાં આવી ગયા યાર.
હડ હું કોક કરાવો. એ સાચી વાત તો પૈસા કે હું કીધું વાંધો નહીં એમ કરાવો.
હા હાલો ચલો કિંમત હાલો.
હો માસે હું શું કહું છું,
હા હા
હીરા એમ કીધી કે એક લાખમાં જ ના પાલે.
હા તો પછી કેટલા લે?
એમ કરો દોઢ દોઢ છેલ્લે આલી દો.
હા તે વાત કરી દો હડો.
શું કેવું પૂછજો પાકી દોઢમાં જમીન બધું હાલવાનું છે.
હા બરાબર છે.
હા એ નક્કી કરજો.
હારું હારું
આ તો વળી ચોક આલી દીધો. શું કેવું તો મેળ પડી જાય.
હારું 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 હારું. ના ના બરાબર છે.
ઓમ પા થોડું બુદ્ધિ ઓછી જાય.
બુદ્ધિ હોય તો આપણે શું?
ઓ આપણે તો સહી કરી માટે
અને હા
ભમરસંગ મહેમાન દોઢ કી છે
હવ હવે દોઢમાં જમીન બમીન બધું હાલવાનું છે કે?
કેમ ભલા આદમી આટલું બધું દોઢ બોલો યાર તમે
ના ના આ તો વળી હાલવાનું હોય. સાચી વાત કે?
યાર.
માસે દોઢમાં જમીન ના
દોઢમાં ખાલી આ ભેંસો એકલી જ ખાલી ભેંસો ગાયો જ હોય.
એવું છે એમ? ના વાંધો નહીં. અને હું શું કહેતો હતો, ના હોય તો પેલો ઉકેડો હાલજો કે મને તો તમે શેમાં નાખશો હવે?
ઉપરના દસ હજાર રૂપિયા લેવાના, લઈ જાય જોડો. હાલો
હવે દસ બ કોઈ નહીં, પાંચ હજાર હાલ દે. બરોબર
હા હડો હાલો હડો લઈ જાય, ઉકળે ભરી જાય બસ.
બરોબર.
અહીં ભાઈ ઉકેડા વાત પડતી નાખો. આપણે બેનું શું કરવાનું છે?
પહેવાનું રાખો ને આપણે દોઢમો કમ્પ્લીટ ફાઇનલ.
થઈ ગયું ફાઇનલ તો બસ.
બરોબર? હું કાલે આવીને ભરી જાય.
માસે બોનું આલી દે.
હા, હવે તે આપણે બોનું આલી દઈએ.
લા પૈસા લાવો, બોનું આલી દેરું ઈ તો પટે.
લડો તા હાલ્યો હાલ્યો.
લે ભમર જાન, આ બોનું હમણાં ગાડી લઈને ભરવા આવે.
આ લાવજો બોમ હેડો. હા
શું કીધું?
અરે આ શેને બોના કરી રહ્યા છો?
એટલે હા વાલભાઈ આવો આવો.
આવો હાલ ભાઈ આવો.
હવે હો
ખરા આકડે ભમરો આવ્યો છે.
શેને બોના કરી રહ્યા છો?
આ ગાય ભેંસો બધું પાલવાનું વેચવાનું હોય.
ચમ ચા પછી કાળો પીવો
ના ના છોકરો હા થાતું નહીં મારાથી હવે, અને ડૂસી હકના હતી નહીં ઘેર વગર હવે.
એવું છે એમ?
ઓય
પણ છોકરો બહાર રહે ને અરે એકલા ખાલી ફોટો કીધું મજૂરી કે મરી જાઓ.
એટલે કને આલી છે?
હા માસે ના લીધે.
આ શોધે કરાક લાયા હતા
તમારા માછી આલી છે એમ?
ઓય
કને હલવરાઈ?
શોધે.
મો મો ઓય
તમારા ભાઈએ હલવરાય એમ?
ઓય
તમારા ભાઈ તમે ઓળખો છો પેલા? તમે નહીં ઓળખતા જી?
ત્યાં ભાઈ થોડી તમને ખબર છે.
તમારા ભાઈને એક વાત કહું તમને?
એવી શું વાત છે કહી દો.
બોલો તો.
ના ના નહીં કેવાય કે પગ ને હમણાં જમી કચી જાય.
ના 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 કો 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 બોલો ના ના કો કો
ના ના કો કેવા છે?
લે વાપરો તાણી.
બોલો.
આ માસે નો ફોન તો આવ્યો છે પણ હવે બેહો કની વેસવાની છે. હા પમાર સંગ ને બેહો છે એમ તબેલો ભાઈ બેહો છે ને ખાલી કરાવી દી. માસે આવી છે બધી વેસાઈ મરાવો. પ્લાન તો હારો હીરો. અમે થોડો અધ્યા ચડી જાય પાવર ઘણો આ નેસે પડતો કરું. છોકરાનો પોત્રીસ હજાર પગાર આવે ને ઢોરાનો પગાર આવે ને મારો બેડો ચાહો દલાલી ભોગવી રહ્યો છે. આ મારે ઠોબર નાસી નાસી મને સમજ થતા ને આને મારા બેટા ગેગા જેવા થઈ રહ્યા છે. આ તો વેચી જ મરાવે છે. આ બાજુ માસી ના બાજુ પછી વાત કરો. અલ્યા તારી વાઈને કાઠું કર્યું છે હવે.
ઓ કાળ મોઢા એ
ના એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ એ ચપો ચપો લે ચપો.
એ ઉભા રહો, ઉભા રહો, લે લે ઉભા રહો, લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પકડો મહેમાન,
એટલે
શું છે લે?
પકડો તો
વાલભાઈ તમે ખાશો, વાલભાઈ ખાઓ તમે.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અલ્યા વાત શું છે?
અલે વાત શું છે કોથરા?
એટલે વાત હું તમને સાચી વાત કરું, આમાં તો વાતમાં શું હતું વાલભાઈ તમે વાપરો તાણ.
હા,
બોલો.
મારે પેલી બે વીઘા જમીન સાચી ખોટી તારે એકલા વાવે છે.
હાજી,
તે હું તો હું બારમું કર્યું બાનું મુસના આલુ ભાગ
અલ્યા માછે મારી વાત સાંભળો, પણ આ તો તમારો હગો ભાઈ હતો, તમારે આવું ના વિચારાય યાર.
માસે પણ મને જોયું નથી જાતું આ બધું.
આ પણ એ તો યાર મજૂરીનું આ બધું ઊભું છે. આ તમે મજૂરી કરો તમારે ઘેરે ઊભું રહે.
એટલે પણ જોયું ના જાતો તમારે આમ થોડું તો વિચારવું પડે તાર ભાઈનું.
તાણી ભલા આદમી શું આગા ભાઈનું આવું વિચારો છો?
પણ તમારા ભાઈ તો એમ કે છે કે હું બારમું કરી એમાં ખર્ચો નહીં આલ્યો.
ખર્ચો આલો ભાગ આલ્યો તમારો. હું
ખર્ચો જ નહીં હાલો આલી દે હવડી.
એ તો ખર્ચો આલી દેવો પડે તો ભાગા દે.
ખર્ચો આલજો એટલે ભાગ આલ્યો તમારે. હું તમારે એમાં આટલું બધું ઊંડું વિચારવાનું તમે આવું.
તાણી
ના ના હોય જોયું નહીં જાતું, ઈર્ખા કરે છે.
ભલા
અલે આવી ઈર્ખા ભાઈ ઉપર ઈર્ખા ના કરાય.
તાણી અને ભાઈ તો યાર આપણો ભાઈ કહેવાય ખરી.
હા તે હવે એવું નહીં કરે. અમાર વાલભાઈ અમારે પેલા બે ગમ ભાગ પાડી આલજો.
હા તે પણ પેલા તમારા બાનું બારમું કરી એમાં
એ
અને તમારે તમે આ ગોમના છો, તમારે થોડું કેવું પડે આવું તો.
પૈસા આલ્યો. હા પણ અમે કહો આ મોણે તો રેડી છે.
તાણી તમારે આવું જે ભાગે પ્રમાણે ભાઈ જે થતું હોય એ તમ તારે આલજો ભાગ પડે ને.
તમારે માછી કહી દે પૈસા આલી દે.
તમારા માછે ઈર્ખા તો હીરા કરે છે.
હા, તમારે જે ભાગે પ્રમાણે જે પૈસા આવતા હોય એ આલજો.
માસે વાત કહું, હું શું કહું, લાખ રૂપિયા આલજો મન.
હા,
કોના મોઢા પર સોડું કાળ મોઢાના
હવે આજ તો નહીં, કાલ કરી આલું હડો ફાઈનલ.
ફાઈનલ બોલીને ફરી ના જાતા પાછા.
બોલીને બીજું નહીં ફરવું, પણ તમે આ છે ને આવડતે આ ભાઈનું આવું ખોટું નથી વિચારો.
ના ના એ તો ભૂલ થઈ ગઈ, હવે એવું નહીં કરું.
તાણી ભલા આદમી આવી મને પેલા ખબર હોત તો હું ભેહ જોવા જ ના આવત હોય.
મને તમે લાખ રૂપિયા કરી ના તો ભૂલ થઈ ગઈ.
હવે બધી મારી ભૂલ થઈ, બીજું શું કરું? તો માફી માંગે હવે એ પ્રમાણે.
હવે હું તમને શું કહું છું, તમારા વાન જોડે કેટલા પૈસા લેવાના છે?
હું બે લાખમાં છૂટું કરાય, મને લાખ રૂપિયા આલી અડધો અડધો ભાગ.
હા તે ઓભળો વડીલ, હું વાન કાલ લાખ રૂપિયા આલ્યો બરોબર, અને તમે લાખ રૂપિયા વાન આલી લેજો બરોબર, અને હીરા જમીન
બરાબર છે.
સારું સારું
તમને ભાગ કાઢી આલશી
એ તો બરો વ્યવહાર છે કે નહીં? લાખ રૂપિયા આલી દીધો, એ જમીન ભાગાડી દી.
હા, તમે તાર લાખ રૂપિયા લઈને પમ દાડા આવી જાજો, તમને જમીન ભાગ મળી જાય.
બરોબર કે?
સારું હડો.
અને ભલા આદમી આવું ના વિચારાય તાણે.
અને આવો ઈર્ખા ના કરવી કોઈ દાડો. આવો હા આવું ભાઈનું કોઈ દાડો આવું ભૂંડું ના વિચારવું.
હા બા, મારી ભૂલ થઈ ગઈ,
હવે માફી માંગી લ્યો
હવે નહીં વિચાર. આ ભૂલ થઈ ગઈ.
ના ના, કોઈ જોડવા નહીં હવે.
ભાઈ તો ભાઈ કહેવાય, અડધી રાતે એવું દોડી ના આવે.
તાણે.
હા રડો.
અને આવો તો ભાઈ મળશે નહીં તમને.
અને બીજા અને બીજા નહીં આવી, બીજા નહીં આવી તાણે.
ના સાચી વાત છે. આજે તો ભાઈ ભાઈ કહેવાય.
અડધી રાતે ફોન કરશો તો આઈને ઉભા રહી.
ના સાચી વાત.
અને ભાઈને આ બધું ભાઈનું છે તો તમારું જ છે કે?
ના સાચી, પણ મારી ભૂલ હતી ને.
હા તાણે.
કોક દા કોક દાડો ઉછીનું લેવા થાય પાડ પાડોશમાં ભાઈનું હોય તો.
ના સાચી વાત તમારી કહેવાય.
એટલે આવી ઈર્ખા ના કરવી કોઈ દાડો.
અને તો તમારો ભાઈ હતો ને આ ચેડા ખર્ચા કર્યા, બીજો વાત તો કરો જ ખર્ચો, બહારનો ખર્ચો કરવા આવત હે
ના કરે.
ચોક મોદા પડ્યા છે તો ભાઈ આવશે, અમીર શેટા અમીર ઝટ નહીં આવે, હીરો પેલો
તાણે.
ના સાચી
આવશે.
અને ભલા આદમી ભયમ આવું ના કરાય.
વાત, સાચી વાત, સાચી.
લે હડો, મારે હવે ભેહો નહીં જોતી, હું તો બીજે લાવ્યો ભેહો.
એટલે મહેમાન આવજો તો મેં ચા
લડો આપણા ઘેર
ના ના ના, હવે ચા નહીં પીવો ને, મારે ઘેર ભેહન મોડું થાય, દોવાની હજુ ભેહો.
પીને જતો આમ તો. હાર તો આવજો. હા
હા હું જઉં તાણ માં છે.
લડો હવે ઈ કરજો, તાર બાઈક ને લેવાનું તો.
ઓવે આ શું બાઈક લેવાનું? લે હડો, લ્યો તાણ
લડો ભીખાઈ તને આપણે.
દાડો તો આપણે
વડીલ, આવજો તાણ.
લ્યો આવજો હો તાર, લ્યો
હો આવજો.
હા આવજો.
આવજો, અમે જો.
એ હા
લડો, હા આવજો.
આવજો સોદાજી.
ખબર.
હા આવજો હો, આવજો ને.
એ આવજો તાણ હો.
આવું આ બધું
અને હું આને આ આ તમે ગોમો ગોમો રહો છો તો આ ઘર રાખો થોડીક.
વાલભાઈ આવજો.
સારું આવજો.
હા ભીખાજી આવજો.
અરે આવજો હો.
હા.
આ દુનિયામાં કેવું થઈ રહ્યું છે, હગા ભાઈ કોઈ સારું વસ્તુ નહીં અત્યારે.
અત્યારે ભાઈ ભાઈનું નહીં, એટલે અત્યારે કોઈનો વિશ્વાસ ના કરાય.
ના આ હગા બે બે હગા ભાઈ હતા તો પેલા પેલાનું વેરાવા કેટલા કેટલા વાના કરે છે, ગરાક લાઈન હોય સવરાય બોલો.
સાચી વાત છે.
આ મારું પાંચસો પાટણ, હા.